અચ્છા.
હા.
તને એક વાત કહેવી છે, આવજે તું. ઉતાળા હેડ થોડો, પડે ના પાછો. બે હોય, ઓય બેસ, ઓય બેસ, ઓય બેસ.
હા રંભા, તમે શું કહો છો?
હું એમ કહેતો તો
હા.
કે આપણી તો આ ભેંસોના સોણ ને બોન ઉપાડ્યા ઉપાડ્યા એમ તો મરી ગયા.
હા હા.
અને હવ કાયમી વર્ષો 5 વર્ષ હોય ને એટલે હવ ફોરમ ભરે છે ને સરપંચમાં આવે છે.
હવે હા.
અને આપણે તો કોઈ દાડો કોઈ એમ કહેતું નહીં કે તમે સરપંચનું ફોરમ ભરો, સરપંચમાં આવશો.
તો રંભાબા, આપણે ફોર્મ ભરજો.
હા. મને વિચાર એવો છે કે હું ફોરમ ભરું.
કેમ કે આપણે જીતી જાઉં.
જીજા હન.
હા હા હા.
વાત તાન. પણ આપણે મથુરજીને પૂછવું પડશે.
મતુજીને તોય પૂછવું નહીં આપણે.
ના ના, પૂછવું પડે.
આપણને નહીં હાલે.
એની જો એને વાહે મોટો છે, એને વોટ એને પાસે વધારશે, એટલે આપણે એને પૂછવું પડે. એટલે જો આપણા ભેગા આવે ને તો આપણે જીતી જાવ.
હા, તો પૂછી દીધું. હા, પૂછી દો, આપણે જીતી જાવું.
હા એમ કેમ કે પૂછીને હેડે ને, પૂછીને હેડે ને એ ચમ કે એને હારે લઈ જઈને ફોર્મ ભરાવવું છે. ઓમ તો ન કઈ રહ્યા પાછા આપણને આડા ના હાલે.
હા, આમ તો સાચી વાત છે, સાચી વાત છે.
હા, એને પાસે વોટ વધારશે.
વાહ.
પણ આપણે ગમે તે લાલચ આલશે વોટ વાળાને, ગમે તે લાલચ આલે, પણ આપણે હું જીતવું છે.
હા
અને મથુરજી આપણા ભાઈ હશે ને જરૂર જીતશો.
હા, જીતી જશું આપણે. હા, આપણે જીતી જ જશું.
હા, લે શું કેવું તમારે?
હા,
તમે થોડો ના તો તમને હરખ આવ્યો કે નહીં આવ્યો?
આપણે મને તો બહુ હરખ આવે છે.
હું સરપંચનો છું, ફોરમ ભરું, તમે હરખ નહીં આવતો?
હા, બહુ હરખ આવે, બહુ
થોડા નાચજો નાચજો. હા એમ, હા જબર નાચે છે ભાઈ.
બહુ હરખ આવે
અચો અચ્છા, પડો ના હો, એ પડો નહીં પચા. હા દુપટ્ટા કેવા રમે.
મને. રોંભારે નહીં સરપંચમાં ભરે છે. હવે
બસ બસ, હવે પડો ના, હવે એટલું બસ, ઘણું થઈ ગયું. હું ફોરમ ભરવાની વાત થઈ. પચાના આટલો હરખ આવ્યો તો બીજાને તો હાનો હરખ નહીં હોય કે રંભા ફોરમ ભરે છે, પચો આટલો હરખમાં છે. અરે મથુરજી હરખમાં જ હશે. મથુરજી પાસે આવું જ છે કમ્પ્લીટ. તમારા મથુરજી હશે ને હું જીત્યા વગર રહેવાનો નહીં. પણ હા
આપણે તો મજા આવી ગઈ છે. કેમ કે હમણાં તો સરપંચમાં ભરચીએ ને આપણે ખાવા પીવાની મજા અને પૈસા લેવાની મજા આવશે. આપણે તો મજા જ છે હો.
તો પછી હેડો હેડો. મથુરજી તો ઊંઝા જ છે.
મતુભા ઊંચા જ છે હો.
હા તમે હેડે આવો, પડો ના છો, આપકો ના હોય ને હરખમાં હરખમાં પાછા તમે તો મને આપજી પડશો.
હા, અમને તો બહુ બહુ હરખ છે.
મથુરજી, એ મથુરજી, ઉઠો ઉઠો ઉઠો.
ચપ્પન થવાનું, ચપ્પન પાછું. હા, ઓ મતુભા આવો આવો,
ઓહો, રંભાની આયા છે.
ઓય રામ રામ.
આવો આવો, લે બેહો
મતુભા આવો આવો.
બે
બેહો, રંભા બેહો. હમણાં આવો.
હા બેઠા લ્યો. પચાસ બે હારો, બે હારો.
બધા બેહો બધા.
અલે નોળિયો, અલે આ રોંભાની આજે પાણી ભલા છે.
એ ભરી લાવ હેડો.
નોળીએ શું કરતો હતી?
આ મરસાને ખોદ કરાવતો હતો.
એવું હતું એમ?
હોય.
હા.
સમજો કો.
બસ આ સો મજા થાય હાલ તો.
પચન બે કો ઘડીએ સડ્યા છો.
થોડાક હરખમાં આવી ગયા તમે બે.
એવું છે એમ?
ઓવે.
ના ના, હરખ તો કોક હશે વળી તમારે.
મતુબા, અમારે રંભા છે ને, એને છપ્પન બનાવવાના છે.
હા.
લે ના રમવા પાણી પડ્યો.
શું કે છે અરે?
અરે નોડિયા, શું લાયો તું?
હા,
શું લાયો તું?
એટલે પાણી પાવું છું.
આ રંભા પાણી પા. હા હા.
હારું હારું.
અને શું કરે છે તું?
એટલે હું તો કોઈને મરસા વેણું છું, કોઈ એવું બધું આ ઇજ્જત ગીજત કામ કર્યું છું મથુરજીનું.
અલ્યા, તું હવે ઘેર જતો નહીં, ખબર નથી?
તો તને ના, મને તો કોઈ ખબર નહીં.
પચ્ચો બા આવતા હતા એમ.
અને તને ખબર નથી, મને ખબર નથી, તમને ખબર નથી. વાત શું છે મને તો ખરા લ્યા.
હા, તને વાત કહું, તું પર ફરી ના જતો પાછો.
હા કે ના ફરું લ્યા.
આ મારે રંભા છે ને, એને છપ્પન બનાવવાના.
હા, શું વાત છે?
ઉવે
એ હા, શું વાત છે?
ઉવે ઉવે.
અરે મને તો યાર બહુ સારું લાગ્યું. એ રોમભાઈ સરપંચમાં જીતી રે ગમર ઘૂઘરી ગમ કે છે.
નોડિયા, રમ રમ. હા નોડિયા, તને તો બહુ હરખ થઈ ગયો.
હા,
હા, મને બહુ સરસ. હા
અલે રંભા,
અલ્યા તમે આવો બેહો, હજુ અમને તો વાત તો કરવા દો મથુરસિંહ ને.
અમારે અલગ શરીર ગયો છે.
આ બે મારા બેટા જેવા હરખીલા થઈ ગયા છે.
બેહો બેહો બેહો, લો લો પાણી લો.
હે રંભા, આ મારા બેટા પચે હોય ને અમારા નોળિયાની વાત કરી અને નોળિયો મારો આટલો હરખમાં આવી ગયો તો વાત શું છે?
હા બોલો.
મને તો વાત કરો તમે.
તમે સમજ્યા જ નહીં?
ના મારું હું તો સમજો જ નહીં સાહેબ.
આ બે એટલા હરખમાં આયા, પેલા ફોનમાં સમજી ગયા.
તો હું નહીં સમજો મારો હજુ લ્યો, તોય નહીં સમજો.
તમે તો ગામના આજીવન થતોય નહીં સમજતા. હે, આ નોળીઓ ને પચો નહીં સમજી ગયા.
ના, પણ તમે વાત કરો તો મને કોઈ હરખ જાગે કે.
અમને એવો હરખ આવ્યો છે ને તે ભેંસોના તબેલાનો સોણ ઉપાડી પાડીને તો ઘણા મારા ઉપાડ્યા, બરાબર?
હા હા, એ વાત સાચી છે.
પણ હરખ એનો છે કે હું તમે ભેળા રહો તો ફોર્મ ભરવું છે સરપંચમાં.
સરપંચમાં ભરવું છે? શું વાત છે?
હા, અને તમે સપોર્ટ કરો તો
મારે સપોર્ટ તો હું કર્યો.
અમે ચમ તમારો સપોર્ટ લ્યો ખબર હે?
હા, મોટો છે.
ચમ કે તમારો વાહ મોટો છે, તમારો ભાઈ વોટ થોડો વધારે છે ને અમારા ભાઈ ઓછો છે.
હા, અમે તો 2-3 વખત સરપંચમાં આવી ચુક્યા છો.
હા એ વાત એટલે અમે તેમાં તમારો સપોર્ટ દીધો છે.
ના ના, સપોર્ટ આલશે અમે ફૂલ તમને.
આમાં કેવું છે ખબર હે?
હા,
હગું કરો કે સરપંચમાં ઉભા રહો, વાડ વગર વેલો ના સડે.
ના સડે, વાળ વગર વેલો ના સડે, એ વાત સાચી.
સડે ગમે તે હું તુર્યું સડાવો તો એને ઝાડું સડાવો તો એને તુર્યું સડે, અને પછી તુર્યું લોબો અને પછી એનું શાક કરીને ખાવ બેઠા બેઠા.
ના સડે, સડે સડે, એ વાત સાચી. આનો અમે કોઈ બી કાર્ય કરો ને તો સપોર્ટ જોવે.
હે હા, એટલે હવે અમારે તમે ભેળા હેડો ને ફોર્મ ભરવું છે.
ના, એ વાત સાચી છે તમારી. એમાં રમવા એવું છે કે ભેળો તો હાલ આવો બરોબર, પણ મારે મારા ભયાને મારા કુટુંબને મારા વાહને પૂછવું પડશે ને થોડું.
હા તો પૂછવું તો પૂછી લેજો.
કેમ કે ભાઈ આપણે રોંભા ફોરમ ભરે છે બરોબર, જ્યાં વર્ષે આપણે સરપંચમાં હતા જ, બરોબર?
પણ વપરાશ ખરી.
હા.
તમારા વાહ વાળા રહ્યા ને, આપણે રમવાનું નામ પડશે ને.
હા. ના, એ તો તૈયાર જ છે.
રાજી જ હોય.
પણ મન કાલે ઉઠીને કોઈ ઠપકો ના આલે, તમે મન વાત ના કરીને ડાયરેક્ટ તમે જતા રહે એમ.
હા, એ વાત હાચી.
કાલે ઉઠીને મારે ફોર્મ ભરવાનું થાય કે તમે અમન મથુરજી, તમે અમન તો વાત કરતા જ નહીં, ડાયરેક્ટ એકલા એકલા જતા રહો છો, તો ના ચાલે ને.
હા હોય. સાચી વાત છે. હોય.
એટલે મારા ભાઈઓ તો તમારા સપોર્ટમાં છે જ બધાય, અને હું એ ફૂલ સપોર્ટમાં જ છું.
હોય. હા.
પણ મારે થોડી ટકોરે કરવી પડે કે આપણે રમવા ઉભા રહે સરપંચમાં, આપણે આટલા વર રાજ કર્યું છે, બરોબર? હું હીરા ઉભા રહે પોર આપણે રાલસી 5 વર્ષે.
પોર તમારે સાચી ઠોચીને કહું છું કે તમને બિનહરીફથી રખવરાયું.
હા તાર ના રે, હું એને કહું વાત કરું કડે ને ધડે, તમે તો હું હમાસા તમને પકડાઈ દઉં અને તમે બહુ હમાસાર કરો એટલે આપણે ડાયરેક્ટ ફોર્મ ભરવા જતા રહે.
હા એમ. હા
રેડી?
હા એમ. અને તમે જુઓ, તમારે વાહ વાળા ના કહેવાના, 25 રૂપિયા તમે વાપરવા આવી દેવું.
એ તો વાંધો નહીં. અને હું તો ચો પૈસા લ્યું, તમારા ચો લ્યું?
અને તો અમે તો ઓલા પેલા આજીવન આખા પાસ થતા ને.
અને તમારા વાહ વાળાને મારા વાહ વાળાને ગમે, આપણે બેવાની ભાઈબંધી એટલે આપણે પૈસાની તો વાત જ છોડી મેલો.
હા હા, તેમાં તો મળીને આવ્યો છું.
કશો વાંધો નહીં, તમે તારે અત્યારે જો, અને હું હોજના તમને હમણાં કલાક છે તરત જ ફોન કરી દઉં.
હા, મને એવું થઈ ગયું. પચાન મેં હાજો તરત તરત પચાન હાજો ને કીધું આ રીતની વાત છે, સરપંચનું ફોર્મ ભરવું છે, પણ મથુરભાન ભેગું થવું પડશે.
બરોબર? ના ના ના, બરોબર. હા, આયા તમે જો
એટલે મથુરભાન નામ લીધું ને તાર તો અમારા પચો રંબા મળ્યો, રંબા.
રમવા મળ્યો છે. ના, રમવા મળ્યો, કેમ કે મારું નામ જ એટલું મોટું છે. પણ તમે તાર કશો વાંધો નહીં, હું તમને હાલે સમાચાર આલું છું.
હા હા હા, હાર વડે તો અમે નીકળો હો.
તમે તાર જો, હું સમાચાર પકડાઈ દઉં તમને. હો, સારું.
સારું સારું તાન.
એ હારું, જો હળો પચા પચા.
એ આવજો.
પાછા આવજો.
જો મથુરસિંહ તો તૈયાર જ છે.
આપણી જીતી જાય ક્લિયર છે.
હવે તો તૈયાર ના કીધું તાર તમે ના વાપર્યું.
વાપરી તો ખરા, પણ એટલે નોરિયા, એ નોરિયા, એ વય આવજે.
હા, નોરિયા વળી તો તમે નોરિયા બે વાત કરી ના.
હું આવું.
હા.
નોરિયા, તને 25 રૂપિયા હું તને હલાવ્યું રામ બાપા,
હા, મારે 25 રૂપિયા નહીં જોતા, મારા ઘર જોઈએ.
તો તને ખર્ચ કરી આલું છું.
હા એમ,
રામ બાપા ના હતા તો માર ફાઈન આવી જાજે.
મારા ઘર જોઈએ, બીજું કોઈ નહીં. સરકારમાં ગ્રાન્ટ આવે કે ના આવે, મારે ઘર જોઈએ, બીજું કોઈ જોતું નહીં.
હા,
વોટ આલી લઈ, તમે ચિંતા ના કરશો.
અરે તું તું મથુરભા રે ને, મથુરભા એને ખબર ના પડવા દે તો બા.
હા બોલો. હા, નહીં પડવા જો, તમે કોઈ કહેતા નહીં પાછા.
હા,
હા, પાછું કે આવું બોલતો હતો ને આમ બોલતો હતો.
અને તમારે રોમભાન નહીં કહેવાનું,
પણ મારે ઘર મંજૂર થવું જોઈએ, બીજું કોઈ નહીં.
રોમભાન નહીં કહેવાનું. અને પચાપાઈ નહીં જવાનું, પચાપાઈ.
ના નહીં કુમું તો રબા 100% પણ મારું ઘર પાસ થવું જોઈએ.
પણ મને રોમભાને જીતાડવો પડે.
અને તમે ચિંતા ના કરતા, બીજા વોટ ઘણા લાવી હું.
હા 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 હા
તમે તો ખોંજી ખોંજી, હા હું ચેટલા લાવી વોટ તો ચિંતા ના કરશો તમે તારે હો.
હા, તો ચિંતા ના કર.
અને હીરા પૈસા માગે તો હાલજો.
આ મારું બેટું નોળિયું વાઢું છે અને એને ઘર શું કરવું પડશે, શું કરવું છે? સારું વાઢું છે.
તમારા છોકરા હગે ક્યાં કામ કરી?
બુસમાલપુરા.
ઉસ્માનપુરા કરી એમ?
અને હું એ બુસ મારું.
શું વાત છે?
તો
તમારા છોકરાની હગે
મથુરજી ની બુસ મારી પૂરું.
શું વાત છે? બધાનું બુશ માર્યું છે?
હવ.
તો તો સારું કહેવાય.
વીરભાઈ
એ આવરા મથુરજી, આવરા.
હાલો મથુરજી.
ઓહો,
આવો રમણો, આવો રમણો.
આવરા, શાંતિ?
આહો, તો બધો હું આશા કેટલા કેટલા મેલો છો.
તમે ગટો.
હવે અમે કોમે આયા છે તમારા જોડે.
હા બોલો.
તો જો આપણે 20 થી 25 વાર આપણે રાજ કર્યું સરપંચમાં, બરોબર?
ઓવે
બરાબર
અને આપણે આપણા આખા ગામે સપોર્ટ કર્યો
બરાબર.
હા શું
અને કદાચ પેલા વાહવાળાની થોડા ઘણો કર્યો છે, બરોબર?
હા
હવે આપણી 25 વર્ષથી સરપંચમાં સજ, તો હું મારું એવું કેવું છે કે પેલા વાહના રોંભા ખરા ને,
હવે બરાબર. ઓવે
બરાબર
તો આપણે રોંભાને બધા મળી અને ઈવન વોટ આલો અને ઈવન ફોરમ ભરે ને આપણે ઈવન જીતાડવા છે.
હા બરાબર, રેડી છે.
બરાબર, રેડી છે તો.
શું કેવું નોળિયા, સાચી વાત છે ને?
રેડી છે ને? સાચી વાત છે ને તારી.
એમાં શું ખબર છે કે ઈવન ફોરમ ભરા ઈવન જીતાડે ને તો ઈવન થોડું મન રાજી થાય.
હા
ના, એ વાત સાચી છે.
એ વાત સાચી.
અને જો આપણે તો વગર સરપંચ સરપંચ છે જ બધા, બરાબર?
સરપંચ હા તો સરપંચ જ છે અમે.
હા હા
તો હું ઈવન કહી દઉં અને ઈવન આપણે ફોરમ ભરાવવાની આપણી તૈયારીઓ કરી દે, બરોબર ને?
આપણે કેવું ના પડે, કરી દો.
શું કેવું
બરાબર.
વાંધો ને, આપણે સાચી વાત.
નોળિયા?
આપણે તો જવા તેવા છે, આપણે તો સરપંચ જ છે.
હા એમ. એટલે મારે તમને ભય અને તમારે પેલા બે ભાઈ જોઈ જાય
ઈ બે ભાઈ બહાર ગયેલા છે થોડા.
રમભા બરાબર છે. બાર જેલા હી
તો તમે ઈવન કહી દેજો, રેડી?
અહીં તો અમને આવે એટલે કહી દે અમે.
એ તો કઈ દે
કેમ કે બીજા બધાને કહી દો, તમે આના ચાર બાકી હતા.
વાંધો નહીં.
હા તો વાંધો નહીં, તમે કહો છે આપણે.
તો હું રમવાને જોન કહી દઉં, બરોબર?
હા કઈ નાખવાની
હા તો વાંધો નહીં, કરી દો.
અને કાલે ફોરમ ભરવાની તારીખ છે પાછી.
વાંધો નહીં, આવી જા અમે.
હા, શું કેવું નોળિયા?
હા તો અમે આવી જા.
સાચી વાત છે ને?
હા હા રડો તા આવજો તાન.
આપણે લેવાડા.
હા પાછા ભૂલતા નહીં. એ હા હા
હોવે પાછા. એટલે વીરભા, આ તો મથુરજી આવી તો એ ફોર્મ ભરવાનું કી ના પેલા આવ્યો તો 25 રૂપિયા ફોર્મ ભરવા જ પાડે ને.
હા રંભા સરપંચમાં ઉભા રહે છે કે નહીં?
હા
એટલે આપણે 25 રૂપિયાનો વેદ કરવાનો છે કે રંભા અમન આલો, અને ના આલી તો આપણે ગમે તેને બીજાના કોન્ટેક્ટ કરીને રંભા જોડે લેવાના છે.
બસ. હા હા એમ જ કરવું પડશે.
બરાબર?
હું શું ગટું અને બુસ મારવી છે અને રોમભાઈ બુસ મારવું છે.
હા એવું એમ ને? તો આપણે રંભાનું બુશ મારવાનું છે જ તાન.
રેડી તા.
ગટુભા, કેટલા જઈને આયા?
આ મંગુબા, આ ટેણીયા સાયકલ ટાયર લેવા ગયો તો.
એવું એમ?
ઓવે.
અને આ શું લાવ્યું છે?
આરી વિસ્તાર ને વિસ્તાર છે ટેણી માટે.
એવું એમ? ના હોય.
અને તમે શું લઈ આવ્યા હો?
આ માટલું ફૂટી ગયું તો વાનું તળિયું મરાવા જઉં છું.
તળિયું મરાવા ગયા હતા એમ? મરાયું કેમ નહીં?
હા, હવે જઉં જ છું.
એવું છે એમ? હવે તો નહીં મરાવું, સાહેબ છે આપણે. અને પેલા વીરભાનો ને ગટુનો ફોન આવ્યો હતો કે મીટિંગ ભરી છે, આપણે મીટિંગમાં જવું પડશે. હેડો ગયે.
એવું છે?
હેડો.
હડો.
કેમ કે હેડો તો ઉતાવળ હેડો, એટલે આપણે ખોટું એ ટાઈમ બગાડીને ફોન ચાલનો આવ્યો તો કે કેટલે રહ્યા, કેટલે રહ્યા, એટલે હાથ લઈને જવું પડે, સમજ્યા?
હા હા હા.
ઓવે, હાથ લઈને હેડો. ઓમ ફટ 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 હેડો.
ઓ વીરબા,
હા, શું હરીને આયા તમે?
સાયકલ નું ટાયર લા, ટાયર જો નવું તાણી.
શું વાત, નવું લાવ્યું છે? અને આ શું છે?
આ તળિયું મારે આવ્યું તું, પણ આને ગટુભા ભેળા રહ્યા પાછો આવ્યો.
એટલે વાને વળી તળિયું વાગે
બધું વાગે, ચમ ના વાગે?
એવું છે એમ?
હા, ના હોય.
અમે પહેલી વાર વાપર્યું તાણે.
અને આ ટ્રેનિંગ માટે લાયા હું.
શું વાત છે? તમારે શેની ટ્રેનિંગ કરવી છે?
પિસ્ટા ને પિસ્ટા.
હજુ પણ આ શેના માટે ટ્રેનિંગ લેવાની?
આ ટ્રેનિંગ લેવાની, તમે તમારે ટ્રેનિંગ લેવી છે અમે?
ના, મને તો આવું ના ફાવે.
તો અમે ચી રીતે ટ્રેનિંગ લેવાની ખબર છે?
હા હા,
એ આમ પગ રાખી ઓમ કરવાનો, ઓમ,
ઓ તારી,
એવું કરવાનું એમ?
અને પેલો પગ લઈને પછી આ મેલવાનો, ઓમ કરવાની,
હા,
ઓ તારી, આ નવું આવ્યું.
પછી ઓમ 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 કરવાનું.
ના હોય.
એવું એમ?
તાણી તમે ચેક કરો.
મને તો આવું નહીં ફાવે આર્યું.
ચમ
ના
મને નહીં ફાવે.
તમારે ચેક કરવું છે? એટલે આ કેવું મજા આવે, મજબૂત શરીર થાય યાર, કેટલી તાકાત આવે શરીરમાં.
નહીં ફાવે, તમને જ ફાવે આર્યું.
શું કેવું મંગુબા?
હા તો
આ મંગુબા આ જુઓ ને,
આ તમારા ગામમાં કોઈ વાનું તળિયું મારી આવે છે?
મારે અમાર તો એટલે ગટુ કે તળિયું મારે
એટલે ભાઈ મારું મેલ પર નહીં તો આપણે પદ નખાવશે.
ના, મારે તો એની જરૂર છે.
એવું છે.
પણ પદ નખાઈ આલશે અમે.
વાની તો પાણી પાયું છે, થોડું નાહી દેવાય.
પણ પદ નખાઈ આલશે એમ કહો.
ના ભાઈ ના, આ તો મારે જે આ ગામમાં તો મારી આવે તમારે તળિયું
અને હવે હોભળો, તમે જેલા હતા બહાર એટલે મેં પેલા મથુરભાઈ આવ્યા હતા કે એટલે એને કોઈક મીટિંગ બનાવી હતી.
બોલો. ઉવ્વ ઉવ્વ
એટલે પેલા રોંભા રહ્યા ને, એ કોઈક સરપંચનું ફોરમ ભરે છે માતાના.
ઉવ્વ ઉવ્વ ઉવ્વ. શું વાત છે? સરપંચમાં ફોરમ ભરી?
હોય તો.
હા, સરપંચનું ફોરમ ભરે છે.
એ રોમભાઈ તો એક દાડો મને સાર નથી લેવા દીધી.
ના હોય,
ના હોય.
કારણ કે હું સરપંચમાં ફોરમ ભરું
પણ હોભળો કે એ રોંભાની વાત જવા દે, પણ મથુરજી આવ્યા હતા.
તો શું કહેતા હતા મથુજી?
મથુરજી આયા તમારે?
હોય, એ કહેતા હતા કે આપણે રોંભા ફોરમ ભરી છે
ના હોય.
હા,
એટલે તમારે બધા ભયન સપોર્ટ આલવાનો છે.
એવું કહેતા હતા એમ?
અને કાલ પાછું ફોર્મ ભરવા જવાનું છે.
હોય, અને કાલ ફોરમ ભરવા જવાનું છે, કાલે જ જવાનું છે.
કાલે દવાનું એમ? હડો ભાઈ, એ જો কথা હતા નહીં તે દાડો સાર નથી લેવા દીધી, પણ આપણે એ જેવું ના ખવરાય
નહીં, એ તો સરપંચમાં આવશે જ લેવા દે.
એવું એમ?
હવ
હવ
કશો વાંધો નહીં, ફરી તો આપણે રાજી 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 આપણે વોટ આવી છે, કેમ નહીં હાલો?
હા, એમ બરાબર, આપણે ઊભું ને ઊભું રહેવાનું છે
હાલ તો બે હાથે ચાર હાથે ઉભા રે હોમ.
એમ ને?
આવો, ચિંતા છોડો.
બસ તાન.
અલ્યા પચાવ રંભા જઈ ગયા
ઓ આ ગમનમાં પડ્યા છે.
ગમેનમાં ઓ તારી.
ઓવે
અલ્યા રંભા,
હા
અરે મથુરજી,
અલ્યા તમે શું ગમે એમ બન્યા રહો છો?
અલ્યા હજુ તો ફોરમે ભર્યું નહીં ને મારા વર્ષે ગોમવાળા અત્યારથી તમે જુઓ ને આમ પૈસો ઓલી હળિયો કરી હળિયો તેમાં હતાઈ ગયો હું.
અલ્યા નોળિયા,
હા,
આ ફોરમ ભરાની વાતો કરે છે અને જો આરા અત્યારથી ગમે ને મુંજા છે, સરપંચમાં શું દાડા વાળશે લ્યા?
પછી કોઈ દાડા ના વાળે.
હે રંભા,
એટલે પણ ફોરમ ભરે કોક ના મને હાલતે ફાવે એમને.
પણ અમે ચમ આયા તમને ખબર નહીં?
હા,
થઈ ગયો તૈયાર ને ભરવું છે ફોરમ,
બધા ભાઈ તૈયાર થઈ ગયા
તૈયાર તૈયાર.
તૈયાર થઈ ગયા છે બધાય.
તો તૈયાર જ છું હવે.
અને તમે હજુ સુધી હુઈ રહ્યો, ચીટી કરા ઊંઘવું છે તમારે?
પણ હતાવ ના શું કરું? મારા વર્ષે હું તમે જુઓ ને તો ગોમ ગુજો તોડી નાખે એમ કરતા હતા.
લ્યો હડો, તૈયાર થઈ જાઓ. ભાઈઓ તો મારે આગળ ઉભા જ છે તૈયાર.
શું કહો છો?
તારે હડો.
અરે તો કડન ધડે ફોરમ ભરવું છે.
હા,
તો
હાડો તાર હવે ગમે એમ બહાર નિહાળવા ગયો. હવે નિહાળ્યો છું,
શું કેવું નળિયા, ફોરમ ભરવું જ છે.
સાચી વાત છે યાર.
ભરવું છે.
હડો તાણ
હા, તમે ફોન તો કરો વીરભાઈ ને કર્યો
ફોન કર્યો મેં, ઓય આઈ મરે ઉભા રહીએ.
એમ ને?
ઓય હેડો, એ તો આપણા કરતા ઘણા ખટકાવ છે.
કેમ કે મોડું ના થાય ને, ટાઈમ થઈ ગયો એમ ને?
આ આયા બાલો, લેડો લેડો બધા પેલા
હા, આયા. ઓહો, લો હાડો. એટલે બધા ભાઈઓ બધા હરખમાં છે લ્યા.
તાણે તમારે ફોરમ ભરવું હોય
એમ
ચૂંટણી લડવાની છે.
અને પાછો એમાં મું પડશે હોય એટલે વાત પડી ગઈ.
હોય.
અરે આપણે છે ને, અરે વોટની બારી છે, આપણે વૈકાણ ફોરમ ભરવાનું છે.
હા, આ ઓય ઓય,
લાવો તને રોંભા, તમારે આખી ફાઇલ લાવો,
એટલે આ બધું એમાં છે.
બધું મળશે ને?
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, પેશન કાર્ડ, થોડું બધું બધું ભેગું છે. હાલો
7, 8, 12 ના 13 ને 14 ના બધા ઉતારા છે, બરોબર સાહેબ?
Ready ready.
લ્યો, એ અમારા નવા સરપંચ ફોરમ ભરવાનું છે, એના બધા કાગળિયો.
હા રેડી.
અને અમારે કોક જે એને એમની નેસાણી આવે આલો રી, તમે
સાહેબ, નેશાની હારી લાવજો હો.
હા હારી આપી ગયું.
ઓય,
રેડી છે ને કાગળિયા?
Ready ready ready.
હા એમ ના ના વખોડા એવી જ આપશે, કેમ કે મને ખબર છે.
આખા ગામમાં વખોણા એવી નેશાની આવે હારું. હા હા,
લ્યો એ આ હાવેણી તમારું નિશાન.
ઓહો
જબરું જબરું લ્યો,
જબર નિશાની, જબર જબર
શું નેસાણી આવી છે.
જોરદાર કહેવાય. હા યાર, જોરદાર કહેવાય.
જબર આવ્યું, જબર.
જબર જબર લ્યો. હા,
લો હાડો તારે.
લ્યો હેડો.
હે, જબર આવ્યું નિશાની, તો જબર આવ્યું. લો હાડો.
રોમ ભાત તો પેલા એમ કહો કે તબેલા મેં વાળતા ના આવી ગયા તો આ હાય હાવણી આવી
હવે મારું બધું સાચી વાત છે ને?
તાણી.
એ વાત સાચી. લે હડો.
હા, આ તો રમવાનું ફોરમ ભરાઈ દીધું બરોબર, અને મજા આવી ગઈ એમ.
બરાબર છે, જબર મજા આવી ગયો.
હે મથુરજી, તો ભૈયા
આવો બીજું બા, આવો. પેલા રમવાના ફોરમ ભર્યું આ તો સરપંચમાં.
કોને રંભાઈ સરપંચ નું ફોરમ ભર્યું
હોય સરપંચમાં ફોરમ ભર્યું ને અમે પાસે રહીને ભરાયું.
તો તમે ક્યાં નતા ભરી કેવા?
હા હોય.
અમે વળી એવો વિચાર કર્યો 25 વર્ષ આપણે સરપંચ કર્યું બરોબર, અને હું એવો વિચાર આગલા રમવાને જ ભરાઈ ગયો.
એટલે હવે એ ગમે એમ પડી રહ્યા હોય, પેલા તબેલામાંથી ઊંસા આવતા નહીં, શું સરપંચ થાય? એના કરતા તમે ભરો, તમે તો કોઈક ગામનો કોઈક વિકાસ કરો.
પણ અમે તો વગર સરપંચ બીજું આપણે સરપંચ જ છે યાર.
ના પણ તમે ભરો, તમે જીતાડવા છે, તમે જ ભરો.
એવું છે
હા, એમ નહીં જીતવા દેવા.
સરપંચ નું ફોર્મ તમે ભરી નાખો.
હા,
એ
તમે સપોર્ટ આલશો
ફૂલ સપોર્ટ,
ફૂલો ફૂલ સપોર્ટ છે.
એમ ને?
હા
જીત તમારી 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 ફાઇનલ. જો
નોલિયા
ટોપી ફેરવાની છે હવે આપણે.
હાડો, હવે હજુ આપણે વિચાર કરો, કાલ નહીં પરમ દાડે વિચારો.
અલા વિચાર ના કરવાનો હોય, ભરી દેવાનું છે.
હવે જો આપણે કાલ તો બરોબર, આજ આપણે ભરાયું બરોબર, કાલ હજુ કાગળિયા થાય ના હોય તો તમે બે અને અમે બે, કોઈને કેવું નહીં.
હા
અને જો અમારા કુટુંબ વાળા ફોન કરશે ભાઈ અમે ફોરમ ભરાતો છે, તમે અમારે ભેળા રહેજો.
બરોબર.
ફરી તો શું, ના ફરી તો શું, આપણે 4 જણા થઈને જાતે અમારે ફોરમ ભરી છે બરોબર.
તમે તારે ચિંતા છોડો, તમારે સરપંચ બનવાની જવાબદારી અમારી બે ભાઈ.
તો આપણે મારે આપણે અળવું કર્યું હો.
હા
મારું બધું જોવું.
તો અમે તો યાર રમવાન જાત તો જાત ફોરમ ભરાયું છે બોલો.
20 વર્ષથી જીતતા નહીં આયા તમે,
આપણે જ સરપંચમાં બિન હરીફ છીએ, અમને તો વસ્તી આવે બોલો.
તો પછી
પણ 25 વર્ષમાં વિકાસ બહુ કર્યો ગામમાં,
પણ હું તો વળી રમવા ઉભા થયા.
તો ફેરે તમે જ આવશો.
બહુ વિકાસ કર્યો.
તો આપણે તમે તૈયાર થજો, કાલ ની પરમદાર ફોરમ ભરવા જવું છે. રેડે?
હા હારું હારું.
હા.
હવે લાડવો હાથમાં આવ્યો છે, પડાવ પડવાનો છે.
હજી આ પ્રકાર. હા,
અને એવા ધોવા છે આ વખતે, એવા ધોવા પૈસા
પૈસા વગર એક વોટ આલવું જ નહીં.
નહીં. પેલા કને લેવા છે અને રોંભા જોડે લેવા છે.
એને ઉભા કરે
રોંભા કે તમે તારા ચાલુ રાખો, ચાલુ રાખો, અમે તમારે ભેગા બેઠા હતા, ચિંતા ના કરતા.
ભરો, અમે તમાર ભેગા છું. હા
હડો. એટલે અશ્વિનભા, ફોરમ તો રોંભાઈ ભરીને આવ્યા છે, તો ના એ જાતા હશે થોડું
હા, પણ આપણને તો એને કીધું નહીં.
તો હોક ના કીધું. આપણે તો ખાલી
એમ
રેડો જાતા હોત ખરી.
કીધું તો નહીં, પણ એને પૈસાનું પડાવ છે.
તો આપણે તો ઈદ હોય સબદેશન, બીજું શું હોય તાન.
હા,
લો પચા, તમે જઈ અને પીલા ભગાવો અને હું ઘડીક હવે આ પેલા લોહી પીવું છે કે પૈસા વાળા, એટલે હું હવે ઘડીક ઊંઘું.
હા હા હા, તો હું વાહ,
તમ તાર જો પીલા પીલા ભાગજો હો.
હા, તો હું જ જઉં. હો.
હવે મારા નિશાન શું ને એ હંતાડવું પડશે. અત્યારે શું કે મારા આ નિશાન જો ને તો હાસવું પડે. લઈને મેં તો આ ગમે એમાં હુઈ જવા દો, કોઈ ભાડે નહીં, નિશાન લઈએ ના જાય. આ તો હાથમાં રાખવું પડે. ચમ કે આ તો નિશાન છે, પાછા વળી પાછા પ્રચાર કરવા જઈ દાડા હારી લઈ જવું પડે કે નકર વળી લઈ જાય વળી પાછા કોકને નિશાન. મને તો ભૂલી ગયું તો કોઈ જવા દો, નિશાન તો રાખવું જ છે પાસે.
એટલે મારો બેટો આ તો રંભા તો હુઈ ગયા છે. રંભા તમે ઊંઝા છો?
હો અલ્યા થાક લાગ્યો તો ઊંઝો તો.
તને થાક લાગ્યો?
અલ્યા થાક તો લાગે ને, તો
આ સરપંચમાં ફોરમ ભર્યું છે ને હાલથી થાકી રહ્યા.
એ તો તને થાક તો લાગે હવ ને.
આ તમે હાથમાં લઈને ફરો છો?
આ તમને નહીં ખબર?
ના.
આ નિશાન છે આપણે પેલું ફોર્મ ભર્યું એનું,
ઓ હવે ફોરમ ભર્યું તો ખબર છે, પણ નિશાનની અમને ખબર નથી.
આપણે હાવણી નિશાન આવ્યું છે.
હાવેડી આવી છે.
હા,
જબર આવી છે.
લ્યો, આ જબર કહેવાય. લ્યો તો પાછા ગામમાં કોઈક વિકાસ વિકાસ કરજો હારો.
હાવણી નિશાન છે બધાને હવ ને. વિકાસ તો એવો કરો ને તો તમે જુઓ ને. હા હા, તો હા ગામમાં પેલા વખડા રહ્યા ને, વખડાના થડે થડે બોર કરું અને ફુવારા ઉપર ગોઠવું
હા હા, તો તો વાહ કે જબર કહેવાય. લ્યો,
અને આખા વખડે વખડે શેડી નાખું અને શેડીને તો પાછા કુરી પૂંખું, કુરી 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 ટચકા બાજી બધું પૂંખું.
શું વાત છે? તો કુરી,
હા,
આ તો આખા ગામમાં કુરી વાસી, એટલે કુરી કેટલી થાય
હા કે
એટલે ઓભળો મારા ઓલી નહીં, ગાયો ઓલી.
તો? હા હા, તાર અમે કીધું તમારે હારું વાવવાનું કહો છો.
તો તો વળી બધા કરતા સારું.
આ ગામમાં આટલા બધા સરપંચ આયા, આટલા બધા સરપંચ આયા, કોઈ દાડો આવી વાત કરી?
હા ના,
ના,
હા,
આ કુરીનું તો નોમ જ નહીં આવ્યું.
આયો કોઈ પતરા પોતરાવે, કોઈ આમ કરે, કોઈ તેમ કરે, કોઈ ભેડા સણાવે.
ના,
હા, આ ગાયો ઓલી કઈ કર્યું?
કોઈને નહીં.
મારે કરવું છે હવે, પણ તમે જીતાડો તો
એ મને ગમ્યું હો. તમે તાર ટેન્શન ના લ્યો, અમે તમારા ભેગા.
ફાઇનલ જીતાવશે.
એમ ને.
હા,
10 બોર કરું, 10
અરે અમે તમે જો સારું કરશો ને અમે તમારા ભેગા ભેગા ને ભેગા.
સારું જ કરવાનું છે.
અને થોડા વાટમું લાયો પાછો થોડો લમણો રાખજો
કેવો લમણો?
પૈસાનો.
25 રૂપિયા.
હા હા હા, એમ શું
હા, વાંધો નહીં.
વોટ તો ઘણા લાવશે.
કીધું?
હા હા,
તમારો વોટ મારી જવાબદારીમાં આવી ગયો.
સારું સારું સારું, નક્કી થઈ ગયું.
લ્યો લ્યો અશ્વિનબા આપણે.
મારો બેટું અત્યારથી અરે ધોચાના શેડાઈ ને હારે કેમ મજા અત્યારથી?
હજુ તો ફોરમ ભરીને આવ્યો છું, હજુ તો પૈસા વેરવાના છે. માવડો અત્યારે ધોતિયાના છેડા નહરવા માંડ્યા છે. મારું બધું લગભગ મને એવું લાગે શકન નથી થતા. આ સૌદેશ લાગે હર્યા. ચૂંટણી તો લડવી જ છે. ગામવાળાને શું ખબર પડતી કે ધીતન છેડાયેલ નહરી ગયા છે ને આ હું હાર્યા જીતતા હશી એમ તો એને કહે જ, પણ પાછું તો પડવું જ નહીં. ગમે ના ભાવ વટપટ કરી તો જીતવું જીતવું જીતવું.